Banaskantha જિલ્લાના વાવ તાલુકાના યાત્રાધામ ઢીમાની અંદર દર ચોમાસા દરમિયાન વિકટ પરિસ્થિતિમાં મુકાઈ જતું હોય છે, જેની ઉચ્ચ કક્ષાએ અવારનવાર નોંધ લેવામાં પણ આવે છે. જો કે વાત કરવામાં આવે તો વર્ષ 2015 અને 17 દરમિયાન જે પાણીપુર ભયંકર આવેલ તે સમયમાં ગામની ભયંકર પરિસ્થિતિ જોવા મળી રહી હતી. એટલું જ નહીં, ગયા વર્ષે 2023માં ચોમાસા દરમિયાન ઢીમા ગામ અને એમાં અંદર આવેલી સંસ્કાર વિદ્યાલય અને પ્રાથમિક શાળા તેમજ ઘાંચીવાસ, ઠાકોરવાસ, રબારીવાસ, દલિતવાસ, બજાણિયાવાસ, પંડ્યાવાસ સહિતના કેટલાક લોકો 20-20 દિવસ સુધી પાણીમાં રહી અને દિવસો વિતાવ્યા છે. જો કે આનો મુખ્ય કારણ એ જ છે કે ગામની અંદરથી નીકળતો મેઇન રોડ ઉપર બોક્સ નાળું નથી, તેમજ ઢીમાથી માવસરી જતો મુખ્ય રોડ છે, જે આ બંને રોડ ઉપર બોક્સ નાળા ન હોવાના કારણે દર વર્ષે આ સમસ્યા સર્જાતી હોય છે અને આનો ઢીમા ગામના લોકો મોટા પ્રમાણમાં ભોગ બને છે. ત્યારે અગાઉ પણ સરકારોમાં બેઠેલા નેતાઓનું ગામ લોકો દ્વારા વારંવાર ધ્યાન દોર્યું છતાં ગામ લોકોને માત્ર આશ્વાસનો જ આપવામાં આવ્યા અને આજે બોક્સ નાળા બનાવવા માટેનો પ્રશ્ન અત્યારે જેસે ધ તેવી જ પરિસ્થિતિમાં જોવા મળી રહ્યો છે. ત્યારે હવે લોકસભાની ચૂંટણીઓ ટૂંક સમયમાં યોજાવા જઈ રહી છે, ત્યારે ઢીમા ગામમાંથી કેટલાક લોકોના મુખેથી એવું પણ સાંભળવા મળી રહ્યું છે કે લોકસભાની ચૂંટણી પહેલા બંને રોડ ઉપર બોક્સ નાળાની કામગીરી કરવા માટેની તજવીજ હાથ ધરવામાં આવે, જેને લઈને કોઈ આગવું આયોજન તંત્ર દ્વારા કરવામાં આવે, નહીંતર લોકસભાની ચૂંટણી મહાસંગ્રામમાં ઢીમા ગ્રામજનો દ્વારા ના છૂટકે કોઈ ચૂંટણી બહિષ્કાર કે અન્ય કોઈ રસ્તો અપનાવવો પડે તો કોઈ નવાઈ નથી. જોકે અત્યાર વાવના ચાલુ ધારાસભ્ય કોંગ્રેસ પાર્ટીના ગેનીબેન ઠાકોરે પણ આ સમસ્યાથી ખૂબ વાકેફ છે, છતાં પણ આજ દિન સુધી તેમના દ્વારા કોઈ યાત્રાધામ ઢીમાની અંદર બોક્સ નાળા મૂકવામાં આવે તેવું આગવું આયોજન કરાયું હોય તેવું દેખાતું નથી. ચોમાસા દરમિયાન તેમના દ્વારા રોડ વિભાગ જવાબદાર અધિકારીઓ સાથે અને ગ્રામજનો અને સાથે રાખી જાત નિરીક્ષણ કર્યું છતાં પણ અત્યારે એ જ પ્રશ્ન ઊભો દેખાઈ રહ્યો છે. જોકે અગાઉ પણ શંકરભાઈ ચૌધરીએ વાવના ધારાસભ્ય તરીકે રહી ચૂક્યા છે અને તેઓને પણ આ સમસ્યાની પૂરેપૂરી જાણકારી છે. આવા ટાઈમે ઢીમા ગામની અંદર ધરણીધર ભગવાનના દર્શને આવેલ દરમિયાન ગામ લોકોને આ સમસ્યામાંથી મુક્તિ મળે તેના માટે તેમનું ધ્યાન પણ દોર્યું હતું અને આ બાબતે અગાઉ પણ તેમના દ્વારા છેક ધાનેરાથી સીધું વરસાદી પાણી આવતું ઈઢટા, પ્રતાપપુરા, ઢીમા, ભાખરી, ગોલગામથી રણ સુધી આ પાણીનો સીધો નિકાલ થાય તેના માટેનું પણ તે ટાઈમે આયોજન કરવામાં આવી રહ્યું હતું, પણ એની પાછળ આ મુદ્દો ખૂબ ચર્ચાઈ રહ્યો હતો, પરંતુ તેની પછી આ સમસ્યાનું આજ દિન સુધી સોલ્યુશન આવ્યું નથી અને આવનાર સમયમાં આ સોલ્યુશન આવશે નહીં તો ઢીમા ગામની ખૂબ જ વિકટ પરિસ્થિતિ ચોમાસા દરમિયાન જોવા મળશે. ત્યારે ગામજનો પણ હવે કંઈક અલગ જ મૂડમાં જોવા મળી રહ્યા છે. જો ટૂંક સમયની અંદર તંત્ર દ્વારા સમસ્યાનું આગવું આયોજન કરવામાં નહીં આવે તો ઢીમા ગામની અંદર લોકસભા ચૂંટણી પહેલા કંઈક નવા જૂની થાય તેવા ઈંધણ દેખાઈ રહ્યા છે.
હું ઢીમાનો સ્થાનિક રહેવાસી ભરતસિંહ હેમાજી રાજપૂત. ચોમાસા દરમિયાન વરસાદી પાણીનો એટલો બધો તકલીફ છે કે કોઈ એની સીમા નથી. સંસ્કાર વિદ્યાલય, પ્રાથમિક શાળા, રબારીવાસ, ઠાકોરવાસ, દલિતવાસ વગેરે લગભગ અડધું ગામ કહી શકાય આ પાણીમાં છે. વારંવાર રજૂઆત કરી ચૂક્યા છીએ ઉચ્ચ કક્ષાએ અને ભાખરી નાળા પાસે અને અહીંયા બસ સ્ટેન્ડથી આગળ બે જગ્યાએ બોક્સિંગ નાળા છે, એ અધ્ધર છે, એના કારણે આ પ્રોબ્લેમ રહે. એટલે વારંવાર ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરેલ છે. બેનને કહેવડાવ્યું, ગેનીબેનને વારંવાર રજૂઆત કરી, ઉપર ઉચ્ચ કક્ષાના અધિકારીઓને કહ્યું કે થઈ જશે, થઈ જશે, આવી રાહત મળી, હજુ સુધી કાંઈ થયો નથી. અને ભવિષ્યમાં કોઈ મોટી જાનહાનિ થશે ખરા, કારણ કે 2015, 17 વારંવાર લગભગ બબે મહિના, દોઢ દોઢ મહિના શાળામાં પાણી ભરાયેલું રહે છે. અત્યારે વિદ્યાર્થીઓ એટલા પરેશાન છે અને ખેતરોમાં લગભગ 2થી 3 કિલોમીટરના અંતરમાં એટલો ખાર વિકરાળ રૂપ ધારણ કર્યો છે કે જમીનમાં અત્યારે કોઈ પાક નીકળતો નથી.
ભાઈ દેવસીભાઈ રબારી, ઢીમાનો રહેવાસી છું. ચોમાસાના પાણીના પ્રશ્નનો ઉકેલ અગાઉ ઘણા સમયથી પાણી ચોમાસાનું અમારા રબારીવાસ, ઠાકોરવાસ, દલિતવાસ, પંડ્યાવાસ, રાજપૂતવાસ પાણીની સમસ્યા ઘણી હતી, પણ રોડના જે નાળાની વાત થઈ હતી, અગાઉ ગેનીબેન સાથે વાત કરી હતી, ગેનીબેન સાથે અધિકારીઓ આવીને રૂબરૂ વાત કરી હતી. અગાઉ એના અગાઉ આપણા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીને પણ આ વાત ધ્યાન ઉપર દોરી હતી. આજ સુધી કોઈ પણ કામ થયું નથી અને કોઈ પણ ધ્યાન આપ્યું નથી. એની રીતે અમે ઘણી બધી વિનંતી કરી, પણ છતાં આજ સુધી કોઈ બે નાળાના કે રોડના પાણીનો કોઈ કામ નિકાલ આવ્યો નથી. એના માટે જો આવતી આ લોકસભાની ચૂંટણીમાં જો આ નિકાલ નહીં આવે તો અમે કંઈક અલગ વિચારશું.
અમારા ઢીમા ગામની અંદર પાણીનો પ્રશ્ન છે. ચોમાસાની અંદર પાણીનો નિકાલ કરવા માટે ગ્રામજનોએ રજૂઆત કરી અમારા ધારાસભ્ય ગેનીબેન શ્રીને. મેં પણ મારી રીતે સોશિયલ મીડિયાના માધ્યમથી અને ફેસબુકના માધ્યમથી ગેનીબેનને રજૂઆત કરી કે અમને આ પાણીના નિકાલનો પ્રશ્ન અમને સોલ્વ કરી આપો. છતાં આજ સુધી કોઈ નિર્ણય આવ્યો નથી. મોટા મોટા અધિકારીઓને બોલાવ્યા સ્થળ ઉપર, અધિકારીઓએ પણ સ્થળ ઉપર આવીને નિરીક્ષણ કર્યું, પણ કોઈ પ્રશ્ન સોલ્વ થયો નથી. માટે હું એટલું કહેવા માગું છું કે આવનાર ટૂંક સમયની અંદર લોકસભાની ચૂંટણી આવી રહી છે, તો આનો કોઈ નિકાલ પાણીનો નહીં આવે તો ઢીમા ગામના ગ્રામજનો કંઈક નવા જૂનું કરવા ઈચ્છી રહ્યા છે. માટે જેમ બને તેમ આ પાણીનો પ્રશ્ન સોલ્વ થાય એવી હું એક જાગૃત નાગરિક તરીકે રજૂઆત કરું છું.